જય માહયાવંશી. મિત્રો, આપણું જે ગ્રુપ ચાલે છે, શ્રી માહયાવંશી લગ્ન ઈચ્છુક પરિવારનું જે ગ્રુપ છે, બહુ સરસ રીતે ચાલે છે. દર રવિવારે આપણે સવારે 10 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યા સુધી અને સાંજે 4 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી આપણે આ ગ્રુપ ખોલીએ છીએ. આજે તમારા સમક્ષ આવવાનું ફરી એકવાર કારણ છે કે આપણી સમાજમાં જે ઘણા લોકો કહે છે કે દીકરીઓના બાયોડેટા નથી આવતા, નથી આવતા, નથી આવતા, અને આવે પણ છે તો બહુ ઓછા આવે છે. અને ઘણા બધા એવા પણ બાયોડેટા છે જેમાં દીકરીઓની ડિમાન્ડ છે કે અમને મુંબઈ નથી આવવું, અમને સુરત નથી જવું, અમને અમદાવાદ નથી આવવું, અમને દિલ્હી નથી જવું, અમને ફોરેન નથી જવું, અને ઘણા કહે છે કે અમને ફોરેન જવું છે. એટલે દરેક લોકોની પોતપોતાની રાય છે, દરેક લોકો પોતપોતાના રીતે પોતાની વાત રાખે છે. પણ હજી પણ ગામડાઓમાં જેટલી પણ દીકરીઓ છે કે દીકરાઓ છે જે વોટ્સઅપ પર નથી યા તો સોશિયલ મીડિયા પર નથી, એવા લોકો સુધી આપણે ખરેખર એમની મદદ કરવી જોઈએ. અને મદદ એના માટે કરવી જોઈએ કેમ કે એ લોકોને પણ લગ્ન કરવા છે, પણ માધ્યમ શું છે? અને આપણા સમાજમાં અમુક લોકો, નામ નથી લેવા માંગતો, પણ ઘણા બધા જે ચલાવે છે મેરેજ બ્યુરો, એ અહીંથી બાયોડેટા ઉપાડીને યા તો પછી પોતે જ પોતાના બાયોડેટામાં પણ નંબર છેકીને યા તો નંબર નથી આપતા. વગર નંબરના બાયોડેટાના કંઈ મતલબ જ નથી કે વર્ષોને વર્ષો સુધી એમ જ બાયોડેટા પડી રહેશે કે સંપર્ક કોને કરવા? સંપર્ક કરવા માટે જે લગ્ન ઈચ્છુક જે ચલાવે છે, મેરેજ બ્યુરો ચલાવે છે, એમને કોઈ હક નથી કે તો એમને કોઈ એવું કંઈ પરમિશન નથી કે તમે દીકરા દીકરીઓના લગ્ન તમે નિર્ણય લો. નિર્ણય લેવાનો હક એમને નથી. નિર્ણય લેવાનો હક પૂરેપૂરો વાલીઓનો છે અને દીકરા દીકરીઓનો છે. એમને જો પાત્રો પસંદ હશે તો લગ્ન કરશે અને નહીં હશે તો પછી બીજા કોઈનું બાયોડેટા જોશે. એટલે વગર બાયોડેટાના, વગર કોન્ટેક્ટ નંબરના બાયોડેટાની કોઈ ઉપયોગ નથી કોઈ પણ ગ્રુપમાં. ભલે આપણું ગ્રુપ હોય, આપણા ગ્રુપમાં તો અલાઉડ જ નથી પહેલી વાત, પણ બીજા બધા ગ્રુપમાં આવું કહેવામાં આવે છે. એટલે એના કારણે લગ્નમાં ઘણો વિલંબ થાય છે. ઘણા લગ્ન 8 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ થઈ ગયા. આજે સવારે એક કાર્યક્રમમાં ગયો હતો જ્યાં આપણા સમાજના એક દીકરીને હું જોયા. હું એને પૂછ્યું, એ મને કહેવા લાગી કે ભાઈ, મારે પણ મેરેજ કરવા છે. તો મેં કીધું કે હજી સુધી કેમ તમે નથી મૂક્યું બાયોડેટા? તો કે અમારા ફેમિલી માટે કહે છે કે અમે લોકો જોઈ લઈશું. આજે દીકરીની ઉંમર 37થી 38 વર્ષ થઈ ગયા. મેં કીધું કેટલા વર્ષથી શોધી રહ્યા છે? મેં કીધું 8થી 9 વર્ષ. કયા ગ્રુપમાં મૂકે છે? આજે મારો સંપર્ક નંબર એમને લીધો છે. જોઈએ એમનું બી આજે ને તો કાલે ક્યારે પણ એ લોકો અઠવાડિયા 15 દિવસમાં પોતાનું બાયોડેટા મૂકવાની મેં એમને આગ્રહ કર્યો છે. કે શું છે કે હું એમને એમ જ કીધું કે ભાઈ, આટલા વર્ષોથી તમારા લગ્ન માટે તમે રાહ જોઈ રહ્યા છો, ક્યાં જઈને શોધવા જશો તમે? કોને મળશો? કોઈ ગ્રુપ હોય, કોઈના સંપર્કમાં તમે આવી જાઓ, યા તો તમે કોઈના સંપર્કમાં આવી જાઓ, તો તમારો એટલીસ્ટ કોન્ટેક્ટ નંબરના થ્રુ તમને અમુક પાત્રોના બાયોડેટા તમને મળી પણ જાય અને તમારો બાયોડેટા બીજા પણ વાંચી લે. એટલે આજે મારી ફરી એકવાર તમને દરેકને વિનંતી છે, આ ગ્રુપ આપણે બધાએ મળીને ચલાવવાનું છે. આ ગ્રુપ મારું એકલાનું નથી, આ ગ્રુપ આપણે બધાએ મળીને ચલાવવાનું છે. અને આ ગ્રુપમાં તમને ખબર છે, આપણે રવિવારે જ ફક્ત આપણે બાયોડેટા મૂકીએ છીએ. એટલે દરેકને મારી ફરી એકવાર વિનંતી છે કે આ ગ્રુપની માર્કેટિંગ કહો યા તો પછી પબ્લિસિટી કહો યા તો પછી એને પ્રસિદ્ધ કરવા માટે જે પણ તમારાથી બને 5, 10, 15, 20, 25, 50, 100 જેટલા પણ હોય, જો બે ગ્રુપ જો હાઉસફુલ થઈ ગયા હોય તો હું બીજા ગ્રુપ, થર્ડ ગ્રુપ પણ ખોલવા માટે મારી તૈયારી છે. એટલે દરેકને મારી વિનંતી છે કે આપણું જે શ્રી માહયાવંશી લગ્ન ઈચ્છુક જે પરિવાર ગ્રુપ ચાલે છે એની પબ્લિસિટી બહુ જરૂરી છે અને ગામડાઓ સુધી, વધારે વધારે ગામડાઓ સુધી, જેટલા પણ આપણા ગુજરાતમાં ગામડાઓ છે યા તો જેટલા પણ સ્ટેટ છે એમના ગામડાઓ સુધી આ વાત પહોંચાડો અને આપણું જે શ્રી માહયાવંશી લગ્ન ઈચ્છુક પરિવાર ગ્રુપ છે એમાં બધાને આપણે જોડવાની આપણે પ્રયત્ન કરીએ. ધન્યવાદ. જય માહયાવંશી.